ગુજરાતમાં અત્ર તત્ર અને સર્વત્ર ભ્રષ્ટાચારની રાવ. આજે ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે મોટા અહેવાલ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ભ્રષ્ટાચારની ગુલબાંગોનો પર્દાફાશ. 2023ના વિધાનસભામાં રજૂ કરાયેલા અહેવાલના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. 21 વિભાગમાં 12,000થી વધુ ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ છે. ભ્રષ્ટ તંત્રથી પ્રજા ત્રસ્ત છે અને બાબુઓ ભ્રષ્ટાચારમાં મસ્ત હોવાની વાત સામે આવી છે. ગુજરાતમાં ભ્રષ્ટાચારના 90% જેટલા કેસ પેન્ડિંગ છે. માત્ર 39% કેસમાં સજા થઈ છે. જેમ શુદ્ધ પાણીમાં મીઠું ભળી જાય તેમ ભ્રષ્ટાચાર આપણી સિસ્ટમમાં વણાઈ ગયો છે. યુનાઇટેડ નેશન્સ દ્વારા 9મી ડિસેમ્બરની ઉજવણી ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે તરીકે કરવામાં આવે છે. ભ્રષ્ટાચારની વ્યાખ્યા કરવી હોય તો એમ કહી શકાય કે નૈતિકતા નાદારી નોંધાવે અને પોતાની જાતને વેચવી એટલે ભ્રષ્ટાચાર. સરકારના વિભાગોની કચેરીઓ, બોર્ડ નિગમ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવી 12,608 પૈકી પ્રાથમિક તપાસ માટે 578 ફરિયાદો જે તે સરકારી વિભાગોમાં મોકલવામાં આવી છે. 678માં જરૂરી કાર્યવાહી કરવાની થાય છે. 8378 એવી ફરિયાદો મળી છે કે જેમાં તપાસ કરીને યોગ્ય કાર્યવાહીની ભલામણ કરવામાં આવી છે. અરજદાર પાસે વધુ વિગતો મંગાવવામાં આવી હોય તેવી અરજીની સંખ્યા 225 થવા જાય છે. જ્યારે આયોગ્ય તથ્ય નહીં હોવાની 2749 ફરિયાદો દફતરે કરી છે. રાજ્ય તકેદારી આયોગ સમક્ષ ફરિયાદો કરવાનું પ્રમાણ વધ્યું છે તે છેલ્લા 3 વર્ષના આંકડાથી સ્પષ્ટ થાય છે. ભ્રષ્ટાચાર અને ગેરરીતિની સૌથી વધુ 2996 ફરિયાદો શહેરી વિકાસ વિભાગને લગતી હતી.